પાદરાની ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિધાઉટ ફાયર કુકિંગ કોમ્પિટિશન યોજાઈ હતી, જેમાં સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. અંદાજિત ચાલીસ જેટલા વાલીઓએ આ કોમ્પિટિશનમાં જોડાયા હતા અને અલગ અલગ વાનગીઓ બનાવી હતી. આ કાર્યક્રમમાં ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલક વિરલ પટેલ, ગૌરાંગ પટેલ, પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ, કોર્પોરેટર રિપ્પલબેન પટેલ સહિત સ્કૂલના શિક્ષકો, આચાર્ય અને પેરેન્ટ્સ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એક કલાક યોજાયેલા કોમ્પિટિશનમાં ગ્રીન, યલો, રેડ, બ્લુ કલરની અલગ અલગ વાનગીઓ બનાવવાની થીમ યોજાઈ હતી, જેમાં તમામ પેરેન્ટ્સોએ આકર્ષણજનક વાનગીઓ બનાવી હતી અને તેમાં તમામ પેરેન્ટ્સોને પ્રોત્સાહિત કરવા માટે ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સહિત આવેલા તમામ પેરેન્ટ્સો માટે સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા.
મારું નામ હેમાલી પટેલ છે. મારા બે છોકરા, એક એટ સ્ટેન્ડર્ડમાં અને એક ફર્સ્ટ સ્ટેન્ડર્ડમાં છે. આજે ડિસ્કવરી સ્કૂલ દ્વારા વિધાઉટ ફાયર કુકિંગ કોમ્પિટિશન હતું. એમાં મારા જેવા ઘણા બધા વાલીઓએ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો. આજે અમે પાઇનેપલ કોકોનટ મોજીટો બનાવ્યો હતો અને ફ્લફી બ્રેડ બનાવી ડેઝર્ટમાં. તો આવા અને આવા સ્કૂલમાં જે કોમ્પિટિશન રાખે છે, એવી રીતે અમને ને અમારા બાળકોને બી સારું ગમે છે આમાં હિસ્સો લેવાનો ને સ્કૂલમાં આવવાનું પણ એ લોકોને ગમે છે.
પાદરામાં આવેલ ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલમાં બાળકોના વિકાસ સાથે બાળકોના પેરેન્ટ્સના પણ વિકાસ વિકાસ માટે આજે એક કુકા કુકિંગ વિધાઉટ ફાયરની કોમ્પિટિશન કરવામાં આવી. એમાં ચાલીસ ઉપરાંત પેરેન્ટ્સે પાર્ટિસિપેટ કર્યો. દરેક પેરેન્ટ્સે એટલી સરસ વાનગી બનાવી કે જે ટેસ્ટથી અને હેલ્થ માટે પણ એટલી સારી હતી. જે
ઇન્ટરનેશનલ સ્કૂલમાં બાળકોના સર્વાંગી વિકાસ હેતુ બાળકો સાથે તેમના માતા પિતાનું સમન્વય થાય અને બાળકો માતા પિતા પાસેથી પણ કંઈક શીખે, એની માટે અમોએ આજે એક કુકિંગ વિધાઉટ ફાયર નામનો પ્રોગ્રામ રાખ્યો, જેમાં ચાલીસથી વધુ માતાઓએ ભાગ લીધો. આનાથી બાળકો કુકિંગ વિધાઉટ ફાયરની પ્રોસેસ જોઈ, નવી નવા ઇન્ગ્રીડિયન્ટ્સ વિશે જાણ્યું અને બાળકોએ ખૂબ નવી નવી વાતો સમજ્યા અને સાથે સાથે માતાઓ પણ ખૂબ સારી રીતે ભાગ લીધો. આનાથી માતા, પિતા અને બાળક ત્રણેયનો વિકાસ થાય છે. આવી નવી નવી પ્રવૃત્તિઓ અમે ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલમાં કરતા રહીએ છીએ, જેથી બાળકો અને માતા પિતાનો સર્વાંગી વિકાસ થાય અને આવનારા ભવિષ્યમાં પણ બાળકોના વિકાસ હેતુ, માતા પિતાના વિકાસ હેતુ અમે આવી કંઈક જુદી અને નવી ઇન્ટરનેશનલ કક્ષાની પ્રવૃત્તિઓ લાવી અને બધાને પ્રોત્સાહિત કરીશું.